કાકા, ઓ કાકા,
હા, કોણ છે?
બાર આવો.
આવો સાહેબ, આવો આવો આવો.
બલાજી મેઠાજીનું ઘર આવી દે છે?
હા સાહેબ, હું હું સાહેબ આર્ય મારું ઘર છે.
બરાબર.
બેહો સાહેબ, ઉપર પાણી લાવો. લો સાહેબ. આ બાજુ આવો સાહેબ.
ના ના બસ. આ તો કાકા આ બે મહિના થઈ ગયા હતા.
સાહેબ બે મિનિટ. હવે રોયન મગરના ઓસુ પાળે ને કે મજા નહીં આવે પછી.
જુઓ કાકા, અત્યારે હું આ બધું હોભળવા નહીં આવ્યો, હું મારી કાર્યવાહી કરવામાં આવ્યો છું, બરોબર?
હા સાહેબ, હા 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 હા.
એટલે તમે શાંતિ રાખો. એ બધું હું જઉં એના પછી તમારે જે કરવું એવું એ મારે ના જોવાનું,
આ નાટક ઓને જ કર્યો જ સાહેબ. એ મારા છોકરાનો ઓને જ ઓને જ ખોયો છે.
પણ એ મારે ના જોવાનું.
હા સાહેબ.
પણ હજી મોન કરે તમારા બે મહિનાથી છોકરો તો થયો તો ગુમ, તો પછી તમે ફરિયાદ ચમ અમુ નોંધાઈ?
હમ સાહેબ એવું હતું કે અમે કોઈ હગો વાલા શોખ જડશે, એના મોમાની હોય, એના હા હરી જતો હોય કે કોઈ એના ફઈના જતો હોય, એટલે સાહેબ અમે નથી નહોતા.
બધી ભૂલ જ તમારી છે ને બધી.
હા સાહેબ, ભૂલ છે ને અમે સ્વીકારીએ સાહેબ.
બરાબર.
સાહેબ ગમે તે કરો એ કોળિયાલાનો મામા તો બલ્યો.
હા, એના માટે જ અમે આવ્યા છીએ, બરોબર?
હમ
અને તમે જે પેલા ફોટા મોકલ્યા હતા વોટ્સએપમાં, એ બધા જોઈ લીધા છે મેં અને બધા ફરતા કરી લીધા.
હમ હા સાહેબ, એટલે જડી જાવ કરો સાહેબ.
હા, એ તો જડી જશે.
હા સાહેબ, એટલું કરો.
અને બીજું હું કહું છું, મારા છે ને તમારા જે કુટુંબ હોય ને, એટલે તમારા ભાઈઓ છે એ બધા, એમના જોડે મારા સવાલ જવાબ કરવા છે, બરોબર?
હમ હમ
તો તમે છે ને એમને ફટાફટ ભેગા કરો, કારણ કે આજે છે ને હું કેસ સોલ્વ કર્યા વગર જવાનું નહીં, બરોબર?
કશું વાંધો નહીં સાહેબ. હા ના સાહેબ, આટલું ગમે તે હું તો મારા કુટુંબના ને બીજા કાકા પણ બધાને બોલાવું સાહેબ.
બરાબર.
અને મારા આટલા બલ્યાણ ઓગ્યાલો સાહેબ, ગમે તે થાય સાહેબ.
ના ના, એ તો મળી જશે, મળી જશે, બરાબર.
મેઠાભા,
આ બેટા.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
શેમ આવ્યા સાહેબ?
બીજું શું કહેતો હતો હું, કીધું આપણે જે બલજી ખરા એ કઈ રીતે ખોવાના હતા?
હા હા
કોઈ કિડનેપિંગ થયું છે કે કોઈ બીજું થયું છે?
બોલે હેડ બોલે.
સાહેબ, અમે બજારમાં છો તો બે જણા વડનગર, અને પછી અમે નેરિયામ વળ્યા અમારા, અને મારા માનો ફોન આવ્યો તો હું મારા મારા માને વાત કરતી થોડુંક થકી ગયું, એમાં ભોય પડી ગયા.
હા હા, બરાબર. બરાબર.
અને એના પછી તો હું ઘેર આવીને જોયા, મારી કોઈ ભૂલ નહીં એમાં.
હા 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 હા
ઘેર આવીને જોયા તે નતા, પછી એમને હું પાછળ જઈએ ને રસ્તો શોય મળ્યા ના મને.
બરાબર. સારું.
સાહેબ હું વાત કરું, પોતાનો ઘરવાળો પાછળથી પડી જાય ને હદ કહેવાય સાહેબ. આ હું ઈવાના ઘરવાળાને હસવા રહ્યો
ના ના, એ કશો વાંધો નહીં કાકા, તમે શાંતિ રાખો. અને મેં કીધું ને તમને એટલું અત્યારે કરો ને, મારે ઉતાવળ છે. બરોબર.
હું કેવું ટીના?
શમ આવીને પૂછ્યા કોણ ચાંદનું પૂછ્યું, બધા કોઈ બોલે ના કોઈ.
અલે સાહેબ આપણે બલ્લા માટે આવ્યા છે, સાહેબને બોલાયા છે.
એવું
તાણે કે સાહેબ કે ગમે તે ત્યાં ખોલી મૂકું એટલે કીધું કુટુંબ વાળા ભેગા કરો ને કીધું હું મારે પૂછવું છે બે શબ્દથી.
પણ મેઠાભા, આ બધું તમે શું આ બધું નાટક કરીશો ને પૈસાનું પોણી થઈ જાય ખોટું. હમણાં કેટલા રૂપિયા ખર્ચવા પડશે?
એટલે આ પણ છોકરા જળતો નહીં, હગોવાળા નહીં જળતો કે એના મોમાની નહીં, પછી મારે તો કોઈક રસ્તો કરવો પડે બેટા.
તે તો સાહેબ આપણે અમે ખોડી નાખશું.
હા, બોલો ભાઈ. ના ના, એફઆઈઆર દાખલ થઈ છે.
હમ
તો કાકા તમે જવાન કરો તો પછી મને જવા દો હતી.
ના ના હું જોઉં
હા, ચલો.
હું આવો આપણે પેલા ખાટા ભાઈઓ બધો બોલાવે છે કેટલા.
હા હા, લે હું જોતા ના, હું એ મારું થોડું કોમ છે.
હા બે દે બેટા. હા એ હા હા એ તો અમારે અમારે વાહ મની છે ભાઈ, એ તો એને બોલાવતો હોય બરોબર છે, એના પપ્પાને બધાને.
કોણ હતો ભાઈ? હા હા, બરાબર. હા,
સાહેબ ગમે તે કરો મને બલ્યાનું અગિયાલો, મારા બલ્યા
પણ તમે તો બધો લાવો તો ખરા, એમને કીધું ચોથી હો ગયેલો.
મને બલ્યા વગર ફાવતું નહીં. બલ્યાનું મોઢું જોઉં તાણે મને પોણે ઉતરણ ખાવાનું ગમે. બલ્યો ખોવાઈ ગયો.
જબર જબર બાજો હાથમાં આવ્યો તો વગણ પૈસાનો. ઉપાડો, ફટોફટ નાખી દો. હજી હજી તો આખું આપણા ઘર પૂરું થહ તો સુધી તો મોજે દરિયા જ છે.
શોભા, શોભા, એક વાત કહું?
હા, હું વાત લાયો?
મને જવા દો. મારા બાબા મારા બાબા ચિંતા કરતો હું.
ચિંતાની માછી હોય જવા દેવા લાવ્યો છું.
મારા મા મારા બાબા ભાઈ ચિંતા નથી, તે મારો છોકરો શું આવી ગયો?
હું હોજ હવા ડેરીમાં જઉં છું તે તાર બાપાની રોજ હોર સંભાળ લઉં છું.
મારે ઘેર શું કરતી ખાતી હોય કે નહીં?
તારો બા ખોટો ખોટો નાટક કરે ને બધું ખાય છે, પીવે છે ને મોજ કરે છે.
મારા વગર ફાવતું આવે ને.
તો કામ કરવા કર ફટોફટ. બાપા, હું છું
છો જો પેલો એ એને નાવાનું છો ખાડો ગોડીને ગાડી જવો.
આ રહ્યો. ચમ હું થયું?
પેલા મેઠાપાની પોલીસ આવી છે અને હા પોલીસ આવી, પોલીસ ઓનો ખોળવાની એફઆરઆઈ ફળાઈ છે, ડસ્ટ કરાઈ છે નોમ. એ પોલીસ આવી છે. હું હાલત જીવન ઘેર જઈને આવ્યો મેઠાપાના કે મારા છોકરા ગમે ત્યાં સાહેબ ખોળી નાખો. હું મેઠાપા રવા દો, આ બધા ખોટા ખર્ચા કર્યા કારણ કોઈ સાહેબને કીધું રવા દો, અમે તો ખોળી જવું કે ના કે એફઆરઆઈ કને ડસ્ટ કરાઈ છે.
મારા બાપાને કહી દો તમારા બેનું નામ.
હા ખા બાપા બાપા નહીં કહેવાનું, જો બાપાને કે તો મર્ડર થઈ જા. છોકર પકડી રાખ. ટીણિયા,
હમ
તને આ હીરામાં આમ સહી બાતથી પોલીસ લાગે છે? આ નકરો લીટો પડી ગયો છે આ હીરામાં. આ શી બજારમાં વેચા? આ મેઠાઈઓ ને ખોળવા માટે પોલીસ બોલાય?
કોઈ કોમનો નહીં યાર.
હા,
આપણ ફસાવશે ને આપણને મરવા છે, જન્મ જવું પડશે.
રોળો રોળો પછી તું પેલા સાપરા મોળ કર.
કેટલા દાડા હોય રહેવાનું છે?
વચમાં નાખી દઉં.
ના મરી જાય. આપણો અવળા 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 જઈએ. ઉઠાવ, બોલતો નહીં, મોઢું દાંત. ઉભો ઉભો ઉભો, મોઢામાં કોક ગાળ દો. ઉઠાવ. મારો બેટો મેઠિયો, ટીના અવાજ ના કરો હો. મેઠિયો હારો પાછો કુટુંબી છે, અમારે પાછો હમણાં અમારે સુધી લોબો થ.
મેઠાભાઈ, અલ્યા આવું કા રોવો તો ચિંતા કરશો નહીં. આપણા કેસ તો લખાય છે કે નહીં? ફરિયાદ લખાય છે ને?
તમે હેડજો સાહેબ ઘેર આવ્યા છે તે બોલાવે છે કે તમારા કુટુંબીને ને વાહવાળા બધા બોલાવો. તે કે મારા બે પ્રશ્નો કરવા છે, તે સાહેબ ઘેર આવીને બેહી રહ્યા છે.
એટલે નેહાના સાહેબ આયા છે તો પોલીસ?
એ નહીં, પોલીસ આવી છે ઘેર. તો કે ગમે તે કે મેં ઓગ્યાલ છું, પણ કે અમારા કે મારા કોઈ પૂછવું હોય તો પૂછી લઉં કે
હા, એ ખરું કર્યું હો. અને સરકારના હાથ તો લોબા જ હોય હંમેશા. જો સરકાર ગમે ત્યાંથી ઓગી લાવે, એવાની લાગ વેગો ઊંચી હોય. કોઈથી આ પોલીસ સ્ટેશનમાં ફોન કરે, પેલા પોલીસ સ્ટેશનમાં ફોન કરે.
મારા છોકરો જાણા એ જ મારે તો મહત્વનું, બીજું કોઈ જોવતું નહીં ભાઈ.
હેડો આવું, હેડો હેડો, સારું હેડો.
હેડજો હેડજો, હા જેવું ભાઈને બોલાવતા જી હેડજો. કાટા ભાઈ બે મહિના ત્યાં આ ના કરતા હજી જળ્યો નહીં મારો છોકરો.
મારા બેટાને નાટક કરીને બેસી ગયો છે, અમે કલાક સુધી સાપરામાં અહીંયા કરશે. એ મેઠિયાને તો છૂટ્યા છે લ્યા.
ચિંતા કરશો નહીં મેઠાભાઈ, હવે ચિંતા છોડો.
અલ્યા મને લાગણી થાય છે, મને દુઃખ થાય છે માર ભાઈ, પણ અમે ચિંતા કરે હું થાય કયો? ચિંતા કરશો નહીં,
આવા તો ત્યાં ભાઈ ચિંતા કરવાની કોઈ જરૂરત નહીં.
જેવું ભાઈ બે
હોભળો, ચિંતા કરશો નહીં, છોકરો મળી જશે. ખોટી ચિંતા કર કર કરો છો યાર.
જેવું ભાઈ બે મહિના ત્યાં એ વાતને બે મહિના ત્યાં છોકરો જળતો નહીં કોઈ, હા એના કોઈ સંભાળ નહીં કશું, કોઈ સમાચાર કશું નહીં કહેજો.
હા
હોભળો છે આ ભાઈ, હવે તો છોકરો જડી જશે. જે વખત પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ હતી ને તે પોલીસ ઘેર આવી છે.
હા,
ઓવે
પોલીસ બોલાવી દે સાહેબ
હા હા બરોબર છે, એ રેજ કરો, આપણે નહીં ખોડીએ કે પોલીસ ખોડ દે.
પોલીસ ઘેર આવી છે, પોલીસ સાહેબ આયા છે ગાડી લઈને, તે આપણા બધાને ત્યાં બોલાયા છે.
ભાઈ જવું ભાઈ, સાહેબ એમ કહે છે કે ભાઈ તમારા જેટલા છે ને વાહના બધાને બોલાવો અને મારા જે જુબાની લેવે લઈ લઉં. એટલે કાલ ઉઠીને એમને કોઈ હોય તો કહીએ કે એટલે મૂકો અમે તો જવું ભાઈ તમે તમારે નહીં કરી વાત, બધા હકોવાળા નહીં કરી તો એ કે ના મારે પૂછવું છે કીધું.
ઈ આબુ પડશે. ઓ ઓ આબાન છે મારા.
ઓવે તમારા ટીણીઓ જોજો હમણાં આવ્યો તો.
હા હા એ છે ના એ ટીનો કે
અરે અરે
એટલે બેટા હાલ જ સંભાળ્યો તને, ટીણાને ખબર છે તું તારી
અલ્યા બેટા
અરે મેઠા ભાવ કર્યું.
તને.
પાડી છૂટી દેતી બધી.
ઓવે એ તો હળા મળા કરતી હતી કા તે શું થયું સાહેબ? જા
સાહેબ ઈકણ છે બેટા. સાહેબ સાહેબ એમ કીધું કે બધાને બોલાવો, તમારા જે વાહના છે ને બધાને, તે કે મારા જુબોની લઈ લી એટલે કે એમને ધ્યાન રહે અને એમને કઈ કોઈ છો પૂછવું હોય તો
તે જવા દો કે. હમ
જવાબ લેવાના, જવાબ
જવાબ લેવાના છે.
પણ એમાં આપણે વાહન નહીં શું લેવા દેવા?
હા હા ટીના માગ બેટા, હાલવા પડે જવાબ આપડે.
હા
હાલે હેડો આઈએ
લેડો.
હાલો તાના તો શું તાના આપણે તો શું હતો
હેડો. હરખો પૂર્યો છે કે પેલાને?
હું તો મોટું ફીટ બધી કાઢ્યું છે, ટોટિયા હાથ બધ ભેગું બધી કાઢ્યું છે.
હા હા નકર છૂટી નહીં આવે, લોથો પડશે પાછો.
ના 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 ના, એ તો ફજળ બધી કાઢ્યો છે.
હા હેડો.
સાહેબ ચા બા પીઓ.
ના ના ના, ચા બસ. હા, હોભળો જ બેન, આ બાજુ આવો તો.
હા સાહેબ.
કીધું જે હું પૂછું એનો સાચો જવાબ આપજો. કીધું તમે જે ખરા એમના ઘેરથી છો, બરોબર? તો તમારે બંનેને કેવું ચાલતું, એમ ઝઘડા થતા?
ના, અમારે કોઈ નહીં એવું. હું મને ના બોલતી એ મને ના બોલતા, અમારે કશું નહીં. ખાલી આ અમે બજારમાં ગયા તો અને મારા માનો ફોન આવ્યો ને એ ભોય પડી ગયા, મને ખબર જ નહીં રહી, નકર હું તરત તરત એક્ટિવા ઊભી રાખો.
પણ એમ નહીં, પણ એમ નહીં, એક્ટિવા પરથી તો કેવી રીતે પડી જાય?
એમની મારી એક્ટિવા થોડી ફ
અરે વાત તમારી મોનેમાં આવતી જ નહીં.
એમની એક્ટિવા ફગી જઈ કે એટલે એને શે વખત ભોય પડી જાય એ ખબર નહીં. મારા મમ્મીનો ફોન ચાલુ હતો સાહેબ.
તો પછી તમે ચલાવતા હતો તો પછી તમને ખબર હોવી જોઈએ ને.
અમાર સાહેબ એવું કશું નહીં, અને હવે મારી ભૂલ જ છે કે
બરાબર. હા, તો તમે તમારા પિયરમાં ખબર કરી, તમારા હગાવાલે બધા?
હા, બધો મારા મોમા નીકળ મારા પિયર બધો બધો જો જો દી મામા સંબંધી ની બધો જોન તો કરીએ.
બરાબર, કશું હતું નહીં. જો,
આ હારું કર્યું સાહેબ નો પોલીસ બોલાય ને, આ હારું કર્યું.
તાણ આપણો આટલો બા તો શીખ્યો
છોકરો જણાના તો કે હા ભાઈ કોક તો કરવું પડે ભાઈ.
રાખવી પડે છોકરાને તો.
સાહેબ. આ અમારા કુટુંબના વાહના બધા
નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર
નમસ્કાર સાહેબ.
સાહેબ હજી ઘેર નહીં ગયા તમે?
નમસ્કાર.
પોલીસ
ક્યારના જાશો તમે?
સાહેબ, પણ મારા બધા એક વાર હેતમ રહે ને એક પેલા હેતરમાં રહે ને અમારે તો સાપરો અલગ અલગ છે એટલે બધા રવાનું.
સારું વડો, અમને ઓળખોણ આપો ફટાફટ.
બેસી છો ભાઈ, બે.
બે સાહેબ
આવો આવો બેહો કાકા, આવો આ બાજુ.
તમે આ બાજુ
બે
જો અરે મારા કુટુંબી છે, કુટુંબ એટલે મારા કુટુંબ થાય.
બરાબર. હા હા હા, બરાબર
અરે હવે આમાંની છે, આ એમનો છોકરો છે પેલો ભાઈ અમારે એક અમારે કુટુંબમાંની છે.
બરાબર બરાબર.
હા સાહેબ, કોણ?
લોબા ગાળા કુટુંબી કાકા ભાઈ થી
હા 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 તો કાકા,
બોલો સાહેબ.
તમે આ રીતે આ ખોવાણો બોલો ત્યારથી તમારે કોઈ ભાળ મળી?
સાહેબ ઘણું ગાડીઓ લઈને દોડ્યા, ઘણું ફર્યા, પણ ચો ભાડ ના મળી.
બરાબર. તમારે હગાઈ વાળી?
બધા હમાસા લીધા પણ ચોય સાહેબ ભાડ જ ના મળી.
બરાબર બરાબર.
સાહેબ હું તો મારા મોમાના મારા હારીન બધા કોઈ હગો જ બાસી મેલે નહીં.
કાકા તમે શાંતિ રાખો, તમારો વારો પછી.
હા એટલે કયો
પેલા આ બાજુ તમારા આ શું સંબંધી થાય?
અરે અમારે
મંગાભાઈનો
મંગાભાઈનો.
બરાબર.
ભાઈ ભાઈ નો છોકરો થાય.
તને કીધું તે તો કદી જોયો તો એને આ ખોવણો એના તો મોરી?
હા, એના મોરી સાહેબ, અમે ગામમાં ભેગા થયા હતા, પ્રવાસની વાતો, પ્રવાસ ગોઠવવાનું કરતા હતા અમે.
બરાબર બરાબર
પણ જે દાડ તૈયાર થવાનું થયું ને એ દાડે બલો ગાયબ થઈ ગયો.
બરાબર.
પછી બંધ રાખ્યું અમે.
હા તો એના પાછળ તને દેખોણો?
ના, એના પછી નહીં દેખાણો ચમ,
સાહેબ શોથી દેખાય?
તું શાંતિ રાખ ને ભાઈ.
ખોવાઈ ગયો છે.
એના પછી ખોવાઈ ગયો.
બરાબર.
ગાયબ થઈ ગયો એટલે શું ખોવાય?
હમ.
તું આ બાજુ ઓ જા ભાઈ, તું આ બાજુ તું.
હમ હું હા બોલો સાહેબ.
હોવે. આયરો કોણ તમારું? શું સંબંધી થાય?
મારા બાપાનો છોકરો હું.
તને જેટલું પૂછું એનો જવાબ આપો, વધારાનો ચોદવાઈ ના કરો તમે.
અમે બાપ દીકરો છે સાહેબ. હા
હા સાહેબ.
કાકા બોલો હડો.
એટલે અમારા કુટુંબ એટલે મારું ભત્રીજું થાય કે.
એટલે બંને બાપ દીકરો છું.
હા હમ
બરોબર. તમે
ટીના પેલા તાર હાળીને ફોન કર્યો તો તે પૂછ્યું પછી હમાસા લીધા?
હમ મેં કીધું એનો જવાબ આપો, મારે એ બીજું કશું વાપરવું નહીં.
એરો બીમાર પડે સાહેબ, એરો એનો
મેં પૂછ્યું
હા પૂછી એટલું કહેવાનું.
બેટા અમારે કે સાહેબ કેટલું કહો કે આપણે કોઈ કુટુંબ
તમે બલાન છેલ્લી વખતે ક્યારે જોયો તો?
બલાન તો આ પછી આમ જોયું તો
શાનું ભેગું થતું
બે મહિના થઈ ગયા ટીના, બે મહિના થઈ ગયા તારનો બલાન જોયો જ નહીં.
અમે
બે મહિના થઈ ગયા.
હા
તમે તો હોડ લીધી હતી એમની?
સાહેબ.
અમે ફરીએ ને પૂછો રોજ હંગાત ફરીએ.
સાહેબ અમે તો રસ્તાની ધૂળે જેણે કઈ નાખી અને તમે નહીં માનતા હોય સાહેબ, એનું સાચું કહું, એનું મગજ તપા આ તો ગમે કહેતા હોય પણ મગજ થોડું ઓછું છે એટલે કદાચ નીકળી ગયું હોય શોખ. આ તો
બરાબર
હા થોડો ઠંડો ઠંડો ફરતો.
સાચી વાત છે. મગજ મગજ થોડું એવું છે સાહેબ.
ના સાહેબ એવું નહીં, એમ તો હોશિયાર સાહેબ.
બરોબર. એક એક બોલો.
સાહેબ સાહેબ હોશિયાર ઓમ ગમે તે પણ ઓમ બીજી રીતે મગજ કમ્પ્લીટ છે એનું.
સાહેબ, માં ગમે તે મારા ઘરવાળાને ખોળી લાવો, મારા ઘરવાળા.
હા તો આ ભાઈ ના ના એ તો તમે તો બેન ટેન્શન લેશો ને, એ તો છે ને અમુક પોલીસના હાથમાં કેસ આવ્યો છે ને, એટલે ગમે ત્યાંથી અમે ખોલી નાખશું, એનું ટેન્શન તમે ના લે. પણ આ છે ને પૂછપરછ કરવાની મારી જવાબદારી છે.
સાહેબ સાચું કહું, એનું મગજ એવું હતું
હા કાકા ભાઈ કે વાત સાચી છે?
ના સાહેબ હોશિયાર છે, મારા ખેતી ને બેતી ને બધું સંભાળે છે, બધું બેસો ને બેસો કોઈ એમને ગોડો હતો આટલું બધું સંભાળતો હોય કેજો.
તો ભાઈ કેમ જુઠ્ઠું બોલે તું?
સાહેબ, એવું લાગતું હતું એટલે કહું છું.
બરાબર બરાબર, કશું વાંધો નહીં.
હમ
અ, કાકા જુઓ, મેં છે ને બધાનું નિવેદન લઈ લીધું છે, બરોબર?
હા સાહેબ, હા સાહેબ,
અને તમે છે ને બધા થઈને મને સાથ સહકાર આપજો, અને એ તો ગમે તે હશે અમે ખોડી લાવશું, બરોબર?
હા હા, કશો વાંધો નહીં સાહેબ, એટલું કરો સાહેબ, મારો બલ્યાનો અગિયાલો બીજો કોઈ ના.
હા સાહેબ, શું બોલું?
કશો વાંધો નહીં. અને બીજું હું કહું છું કે તમને કોઈના પર શક કે એવું હોય ને તો મને કહેજો, બરાબર?
હા હા, કશો વાંધો
ના સાહેબ, શક તો કોઈ ના પણ નહીં સાહેબ.
કાકા અંગાથી વાત કરું છું, બરોબર?
અરે એ એ વાત છે
હા રાવ સાહેબ,
હા તો કાકા એવું હોય તો મને કહેજો.
એનો છોકરો સાહેબ, અમારો છોકરો, અમે અમારા પૈસા ઘરના કાઢી કાઢીને ફર્યા છીએ.
હમ
હાર, કશો વાંધો નહીં. અને એ તો તમે જુઓ, એ તો છે ને અઠવાડિયાના અંદર હું ખોડી લાવું છું,
સાહેબ, શું કરવું?
કશો વાંધો નહીં.
બરોબર?
હા,
ખાલી થોડું તમે સાથ સહકાર આપજો.
ચોક્કસ સાહેબ.
સાહેબ. તમારે ના ખોર અમે ખોર દેવું, અમે કેસ આલી દો કે ના હોય તો.
હવ એવું કરો.
એમનામાં આવ્યો છો
ના તો તમારે તકલીફ ના લેવી હોય તો.
એ બધું કોઈ જરૂર નહીં, બરોબર?
આવો
એ તો હું ખોડી નાખી, બરોબર?
હા તો
હા સાહેબ, ચા પીવા બેહો ને.
લો કાકા, ના.
હા હા સાહેબ, જલ્દી ઝડપી.
ખાવો ખાઈ લો સાહેબ.
હા હો સાહેબ, હા
હા હા કશો નહીં, જોવા બનશે એમ જરૂર.
સાહેબ, સાહેબ સા ના પીવી યાર, તો એ શેરી શેરી તો કોફી પીવું.
ચા મિલજી,
કશો કશો વાંધો નહીં, ખોડી નાખજો કાકા, બરોબર?
બરોબર, એ તો થાય તો તાણે એવું તો થાય તાણ
બધા ટેન્શન લેશો નહીં, બરોબર? એવું કાંઈ ટેન્શન લેશો નહીં, બરોબર? અરે ભાઈ, લઈ જાય ને પોણી બોણી પર.
જીવ અને સાહેબ જબ્બર જીવ બળે, પણ શું કરીએ અમે? આમાં ખરેખર અડધું લોહી અમારું શું કહી ગયું, ફરી ફરી અડધું લોહી શું કહી ગયું અમારું.
ના ના, એ તો કોઈ ટેન્શન નહીં, જોબ બનશે એમ ઝડપી. કશો વાંધો નહીં, એ તો હું ખોડી આપું છું, બરોબર?
તાણ હા, તમે ગમે તે થાય અને
હો, કોઈ ટેન્શન નહીં.
સાહેબ ખોલી જ નાખો અને છોડનું તો પેલો પકડાય એટલે મારો.
એ તો પકડાઈ લીધા પછીની વાત છે ને, બરોબર?
હા
હવ, અને છોકરાનું વકરો છોકરાને મારો, હવ જેનું વકરો મારો.
હા, એ તો બરોબર છે, હો. હા, ઓકે.
બલામ ફોટો પડી ગયો અમારે.
ઓવર, હા હા, સારું કર્યું તમે યાર.
કાંઠા તો હડાવો તો છોકરા ટેન્શન ના લેવો સાહેબ, ખોલ દે તો.
ચા મિલાવડો.
હો અને જમવાને ઝડપી પકડો અને મારો.
હવ છોકરાને મારો ગોડો હોય તો.
બંધ થાક, તારો બાપડો જ મોત આવશે.
કરશું હું પણ હવે
તો હિંસા ના કરવાની હોય લ્યા.
હમણાં ટેટા તોડી નાખશી હો સાહેબો, પકડીશું તો હમણાં આપણને તો વાત કરો છો.
રાગ રાગ પેલા સી ચિંતા ના કરવાની. એ કોઈ હું કોઈ એ તો આ તો આપણે સાહેબ એવા હતા, આપણે કોઈ શું જેવા તેવા છીએ.
ગમે તે શોખ બીજા રાજ્યમાં પકડી દે એવું શોખ બીજા રાજ્યમાં ના જઈએ આપણે બધાને આપણે.
હા ટ્રાન્સફર આલી દઈએ, આપણે બદલી નાખીએ.
હા મિત્રો, તમારું શું કેવું થાય છે? બલિયાન પકડાય કે ના પકડાય એમ?
માની છોકન કોમેન્ટો ઓછી કરો છો તો એ બધા કોમેન્ટો કરો તો મને આગળના ભાગની ખબર પડે.
તાણ તમે
હા અમે કોઈ જેવા છ નહીં, ભલે પોલીસ સ્ટેશનમાં કેસ પહોંચ્યો. હું કેવું ટીના
એ તો હાલ પૈસા કોક ખવડાવશે હોય તો કોક ગમે તે કોક પ્લાન બનાવીએ.
ફોડી ના ફોડી ના છે.
હા, અમારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
કોમેન્ટો કરવા ના ભૂલતા.
હા, કોમેન્ટ તો ખાસી બધી કરજો.
સલાહ બતાવો મને થોડી થોડી. હો.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.